ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ વાર તહેવારે અલગ અલગ પ્રકારની મીઠાઈ આરોગવા માટે જાણીતા છે. ઘણી વખત મીઠાઈમાં વપરાતા માવાની ગુણવત્તા ઉપર શંકા ઊભી થતી હોય છે. અખાદ્ય માવો ખાવાથી આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે. તેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં શહેરના અલગ અલગ ઝોનમાં માવા વિક્રેતાઓને ત્યાં પહોંચી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ ઝોનમાં સેમ્પલ લેવાના શરૂ કરાયા હતા. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે શહેરના આઠ ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓને ત્યાં જઈને સેમ્પલ લેવાનું શરૂ કરાયું હતું. ડેરીમાં તેમજ મીઠાઈની દુકાનમાં માવાનું વેચાણ પણ અલગથી કરવામાં આવે છે. ઘણા લોકો મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવવાને બદલે પોતાની રીતે માવો લાવીને ઘરે જ મીઠાઈ બનાવતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ ઉપર જઈને અને ડેરી તેમજ મીઠાઈની દુકાનને પણ માવાના સેમ્પલ લીધા હતા. ચૌદ દિવસ કરતાં વધુ ઝડપથી આ રિપોર્ટ આપવામાં આવે, જેથી કરીને જે પણ સેમ્પલમાં ભેળસેળ જણાય તેની સામે કાર્યવાહી થશે.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા માવા બજારમાં હાલમાં આઠ સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહેલી છે. એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં કંઈક પણ નેગેટિવ એવું આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.